Valsad Lok Sabha બેઠકના ઇન્ડિયા ગઠબંધનના વાંસદાના ધારાસભ્ય અનંત પટેલ આદિવાસી નેતાનું નામ જાહેર થતાં આદિવાસી કાર્યકરોમાં ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. રાણીફળિયા ખાતે આવેલા લોટસ મોલમાં વિધાનસભાનું કાર્યાલયનો શુભારંભ કરવામાં આવ્યો હતો, જેમાં ડાંગ જિલ્લા કોંગ્રેસ પ્રમુખ, વાંસદા, ચીખલી અને ખેરગામના તાલુકા કોંગ્રેસ પ્રમુખ સહિત મોટી સંખ્યામાં કોંગ્રેસના કાર્યકરો જોડાયા હતા. અનંત પટેલને લઈને કોંગ્રેસના કાર્યકરોમાં ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે. લગ્ન પ્રસંગમાં પણ અનંત પટેલની બોલબાલા છે, તેમના ગીતો ગવાઈ રહ્યા છે અને ડીજેમાં પણ બેન્ડ પાર્ટીમાં ગીતો છવાઈ યુવાનો ઝૂમી રહ્યા છે. આદિવાસી સમાજની બહેનો માટે કોંગ્રેસે સાથે કર્યું છે. આજે રાજપૂત સમાજની વાડીમાં બહેનો દીકરીઓ અનંત પટેલને ટેકો જાહેર કર્યો હતો. પુરુષોત્તમ રૂપાલાને ચેતવણી આપી છે, રૂકી જજો, આદિવાસી સમાજ અને વાંસદા ચીખલીના ધારાસભ્ય રાજપૂત સમાજમાં સામે છે એમ એમણે જણાવ્યું હતું.
આજે 177 વાંસદા ચીખલી મત વિભાગનું કાર્યાલય વાંસદા ખાતે રાણીફળિયા ખાતે ચાલુ કરવામાં આવ્યું અને ખૂબ મોટી સંખ્યામાં અમારા કાર્યકર્તાઓ, તાલુકા કોંગ્રેસ સમિતિના પ્રમુખો, મહિલા કોંગ્રેસના પ્રમુખો, યુથ કોંગ્રેસના પ્રમુખો અને આગેવાનો હાજર રહ્યા હતા અને બધાને એક સૂત્રમાં એક જ વાત કરી કે અત્યાર સુધી કોઈ પણ પાર્ટીએ વાંસદા વિસ્તારમાં કોઈને ઉમેદવાર તરીકે જાહેર નથી કર્યો. આઝાદી પછી આજે આ વિસ્તારમાં વાંસદા ચીખલી વિસ્તારના ધારાસભ્યને ઇન્ડિયા ગઠબંધને ઉમેદવાર તરીકે જાહેર કર્યો છે, ત્યારે વિશેષ જવાબદારી આપણી છે અને સૌથી વિશેષ લીડથી આ સીટ વધારે મતદાન થાય અને સૌથી વધારે લીડથી જીતે એવી જ સૌને આશા વ્યક્ત કરી છે. સૌએ પોતપોતાના વક્તવ્યો રજૂ કર્યા. દરેક વક્તવ્યનું એક જ વાત હતી કે કોઈ પણ હિસાબે, કોઈ પણ સંજોગે આ સીટ આપણે જીતીશું.